એક સુંદરવન નામનું જંગલ હતું અને જંગલમાં તો એક બકરી અને એના સાત બચ્ચા રહેતા હતા. બકરીને જંગલની બહાર જવાનું હતું ખાવાનું શોધવા માટે, એટલે બકરી એના બચ્ચાઓને કીધું કે તમે અંદર આવી જાઓ અને દરવાજો ખોલતા નહીં પાછળથી. જો હું આવીશ તો આ ગીત ગાઈશ: દરવાજા ખોલો મારા બચ્ચા, મમ્મી છે આવી, જલ્દી ખોલો, ખાવાનું સરસ લાવી. જો આ ગીત સાંભળો તો જ દરવાજો ખોલજો. બચ્ચાઓ સમજી ગયા, પણ આ બધી વાત એક ભેડિયો સાંભળતો હતો અને ભેડિયાએ તો બકરીના જવાના થોડા સમય પછી દરવાજો ખખડાવી અને ગીત ગાયું: દરવાજા ખોલો મારા બચ્ચા, મમ્મી છે આવી, જલ્દી ખોલો, ખાવાનું સરસ લાવી. અને આ ગીત સાંભળીને બકરીના બચ્ચા તો સમજી ગયા કે આ તો કેવો કઠોર અવાજ છે અને અમારી મમ્મીનો અવાજ તો કેટલો મીઠો છે. એટલે ભેડિયાને અવાજ સાંભળીને બચ્ચાઓએ તો દરવાજો ખોલ્યો નહીં અને ભેડિયાને કહી દીધું કે તું જતો રહે, અમે નહીં ખોલીએ દરવાજો, તારો અવાજ બહુ કઠોર છે. એટલે ભેડિયો તો ત્યાંથી નિરાશ થઈને જતો રહ્યો અને ચોકવાળા ભાઈ પાસે ગયો, કારણ કે ભેડિયાને લાગ્યું કે હું ચોક ખાઈ લઈશ તો મારો અવાજ મીઠો થઈ જશે. એટલે ભેડિયાએ તો ચોકવાળા ભાઈ પાસેથી ચોક લઈ અને ચોક ખાઈ લીધો અને એનો અવાજ ખરેખર મીઠો થઈ ગયો. અને એ તો પાછો દોડતો દોડતો ગયો બકરીના ઘરે અને જઈને ફરીથી ગીત ગાયું: દરવાજા ખોલો મારા બચ્ચા, મમ્મી છે આવી, જલ્દી ખોલો, ખાવાનું સરસ લાવી. તો અવાજ સાંભળીને તો બચ્ચાઓને થયું કે આ તો મમ્માનો જ અવાજ છે, પણ ત્યાં તો બકરીના બચ્ચા તો એનો પંજો જોઈ લીધો બારીમાંથી અને એ તો કાળા કલરનો હતો. એટલે બકરીના બચ્ચાએ કીધું કે આ તો તારો કાળો પંજો છે અને અમારા મમ્મીનો તો સફેદ છે, ભાગ તું અહીંથી. એટલે ભેડિયો તો ગયો લોટવાળા ભાઈ પાસે, કારણ કે ભેડિયાને લાગ્યું આ તો કંઈ બચ્ચા છે કે જાસૂસ, કેટલી જાસૂસી કરે છે. એટલે ભેડિયાએ તો પેલા આટાવાળા ભાઈ પાસે પેલા આટો લગાડ્યો અને પછી ગયો ચક્કીવાળા ભાઈ પાસે અને ચક્કીવાળા ભાઈને તો એને ડરાવ્યો ને ધમકાવ્યો કે જલ્દી મારો પંજો સફેદ કરી દે, બાકી હું તને ખાઈ જઈશ. એટલે ચક્કીવાળો ભાઈ તો બિચારો ડરી ગયો અને એને તો એનો પંજો એકદમ સફેદ કરી દીધો. અને ભેડિયો કે હવે તો હું આજે બકરીના બચ્ચાને નહીં મૂકું. એટલે ભેડિયાએ તો મસ્ત સફેદ પંજો કરી અને પાછો એ તો ત્યાંથી નીકળી ગયો અને જઈને દરવાજો ખખડાવ્યો અને ગીત ગાયું: દરવાજા ખોલો મારા બચ્ચા, મમ્મી છે આવી, જલ્દી ખોલો, ખાવાનું સરસ લાવી. અને બચ્ચાઓએ તો સાંભળ્યું કે અવાજ તો એકદમ મીઠો છે અને પછી બચ્ચાએ પંજો જોયો તો એને કીધું કે પંજો કેવો છે એ જોઈએ આપણે. તો પંજો તો એકદમ વ્હાઈટ કલરનો હતો, કારણ કે ભેડિયાએ તો એમાં લોટ લગાવી દીધો હતો. એટલે આવો વ્હાઈટ પંજો જોઈને બચ્ચાએ તો દરવાજો ખોલી દીધો. પહેલાં વિચાર્યું કે ખોલીએ ના ખોલીએ અને પછી ખોલી જ દીધો. અને જેવો દરવાજો ખોલ્યો ત્યાં તો ભેડિયો આવી ગયો.
અને ભેડિયાને જોઈને તો બધા બચ્ચા ડરી ગયા અને કોઈ અહીંયા અને કોઈ ત્યાં અને જેને જ્યાં જગ્યા મળી ત્યાં છુપાઈ ગયા. બચ્ચા તો એકદમ નાના હતા, એટલે ભેડિયાએ તો બધા બચ્ચાને ગોતી ગોતી અને પકડી પકડી અને સીધે સીધા કાચે કાચા ખાઈ ગયો, નીગલી ગયો. અને પછી તો એમને એમ એક પછી એક બધા બચ્ચાને ખાઈને એ તો ભાગી ગયો, પણ એક બચ્ચું બચી ગયો જે ઘડિયાળમાં છુપાઈ ગયું. ભેડિયાએ તો આટલા બધા બચ્ચાને એમનેમ જ ઓગાળી ગયો હતો, એટલે એ તો એકદમ થાકી ગયો અને ઝાડવાની નીચે જઈને સૂઈ ગયો. અને ત્યાં તો જંગલમાંથી બકરીબેન પાછા આવ્યા. બકરીએ આવીને જોયું કે ઘર તો ખુલ્લું પડ્યું છે અને એકદમ અસ્તવ્યસ્ત પડ્યું છે. એટલે આ જોઈને બકરી તો એકદમ ચિંતામાં આવીને ગોતવા લાગી કે મારા બચ્ચાઓ ક્યાં છે અને રડવા લાગી કે મારા બચ્ચાઓને શું થયું છે, કોણ ઉપાડી ગયું છે? અને એ તો બધા બચ્ચાઓના નામ લેવા લાગી, પણ કોઈ આવ્યું નહીં. પછી છેલ્લે એને એક એનું જે નાનું બચ્ચું હતું, જે ઘડિયાળમાં છુપાણું હતું, એનું નામ લીધું. ત્યાં તો એટલામાં ઘડિયાળમાંથી બાળક બહાર આવ્યું અને બચ્ચાએ આવીને કીધું કે મમ્મા, હું અહીંયા છું. અને બચ્ચાએ એની મમ્માને બધી સ્ટોરી કીધી કે કેવી રીતે ભેડિયાએ ચાલાકી કરીને ઘરમાં ઘૂસી ગયો. અને આ સાંભળીને બકરી તો રડવા લાગી કે એના બધા બચ્ચાને ભેડિયો ખાઈ ગયો છે. એટલે બકરીએ કીધું, પણ હવે રડવાની જરૂર નથી, ચાલો આપણે જઈને આપણા બચ્ચાને બચાવીએ. એટલે બકરી અને એનું જે નાનું બચ્ચું બચી ગયું તે તો જંગલમાં ગયા. જંગલમાં તો એને ભેડિયો જોવા મળ્યો. એટલે બકરીએ તો ધીમેકથી રહીને જોયું તો એનું પેટ હલતું હતું. એટલે બકરીને સમજી ગઈ કે ભેડિયાએ તો આ બચ્ચાઓને ઓગાળી લીધા છે, એટલે પેટની અંદર બચ્ચા તો જીવતા છે. એટલે બકરીએ એના બચ્ચાને કીધું કે તું જા, ઘરે જઈ અને ફટાફટ કાતર અને સોય દોરો લઈ આવ, આપણે આપણા ભાઈ બહેનને બચાવવા છે. એટલે બચ્ચો તો ગયો અને દોડીને કાતર અને સોય દોરો ઘરે લેવા પહોંચી ગયો. અને પછી બકરીએ કાતરથી ભેડિયાનું પેટ કાપી નાખ્યું અને એવડો મોટો ચીરો કર્યો ને ત્યાં તો એક પછી એક બધા બચ્ચાઓ બહાર આવવા લાગ્યા. આ જોઈને તો બકરીબેન એકદમ ખુશ થઈ ગયા અને બકરી અને એના બચ્ચાઓ તો નાચવા લાગ્યા, ગાવા લાગ્યા અને ખુશ ખુશ થઈ ગયા. અને બકરીને પણ હાશકારો થઈ ગયો અને બચ્ચાઓ પણ ખુશ થઈ ગયા કે એનો જીવ બચી ગયો. પછી બકરીએ એના બચ્ચાને કીધું કે હવે બચ્ચાઓ, ફટાફટ તમે જઈ અને દોડીને મોટા મોટા પથ્થર લઈ આવો, જો ભેડિયો ઉઠી જશે તો પ્રોબ્લેમ થઈ જશે. એટલે બચ્ચાઓ તો દોડીને બધા પથ્થર લઈ આવ્યા અને બકરીએ તો પેટમાં એના પથ્થર પૂરી દીધા ભેડિયાના પેટમાં અને પછી સોય દોરાથી પેટને સાંધી દીધું. અને પછી બકરી અને એના બચ્ચાઓ તો નાચતા ગાતા પાછા છુપાઈ ગયા. થોડીવાર પછી ભેડિયો તો ઉઠ્યો અને ઉઠીને એને જોયું તો એનાથી તો ચલાતું જ નહોતું, કારણ કે પથ્થરનો વજન કેટલો હતો. એટલે ભેડિયાને લાગ્યું કે મેં આ બકરીના બચ્ચા આટલા બધા સાત સાત બચ્ચાને એમને એમ ખાઈ લીધા છે ને, એટલે કદાચ આવું થતું હશે. એટલે ભેડિયો તો ચાલી પણ નહોતો શકતો વજનના લીધે. એટલે એને તરસ લાગી, કારણ કે એનું પેટ એકદમ ભારે થઈ ગયું હતું. એટલે ભેડિયો તો નીકળ્યો પાણી ગોતવા માટે અને એની તો હાલત ખરાબ થવા લાગી. અને એ તો કૂવો શોધવા માટે આગળ આગળ હાલતો થયો અને એ સમજી ગયો કે આ બચ્ચા મેં આટલા બધા કાચે કાચા ખાઈ લીધા છે એટલે મારી તબિયત ખરાબ થઈ છે. જેવો એ પાણી પીવા કૂવામાં ગયો ને, તો પથ્થરના વજનના લીધે એ તો કૂવાની અંદર જ પડી ગયો અને કૂવાની અંદર તો પથ્થરના વજનના લીધે એ તો ડૂબવા લાગ્યો અને બહાર નીકળી શક્યો નહીં. ત્યાં તો બકરીના બચ્ચા જે છુપાઈ ગયા હતા, જે આ બધું જોતા હતા, એ આવ્યા અને આવીને નાચવા લાગ્યા ને ગાવા લાગ્યા અને બોલવા લાગ્યા કે ભેડિયાએ અમારી જોડે ખરાબ કર્યું હતું એટલે એની જોડે પણ ખરાબ થયું. ત્યાં તો પછી બકરી આવી અને બકરી અને એના બચ્ચા તો નાચવા, ગાવા અને ડાન્સ કરવા લાગ્યા. તો આપણે કોઈ જોડે ખરાબ કરીએ તો આપણી જોડે પણ ખરાબ થાય. બકરી એના બચ્ચાને આ વાત સમજાવી.